અમે નહીં લખી આલો. એ મને આલો લખીને.
હાલ તમે લખીને આલો કે બધી જગ્યા તમારી.
ના, મારી જગ્યા નથી, હું હાવ ના પાડું, મારી નથી ગતું હોય, પણ તમે મને લખીને આલો કે મારી શાળાની જગ્યા છે, એવું મને લખીને આલો.
લસીને આવી જાઓ.
જો હડો,
હા,
હું તમામ અધિકારીને કહેવા માંગુ છું, તાલુકાના તંત્રને કહેવા માંગુ છું, હું તરત જો
ના ના, આ તમે કબજો આટલા સુધી કરો કે આટલા સુધી તમારો નહીં, હું એમ કહું, સર્વેની
કબજો પણ બેન જો સર્વે કરવાનું તમારા હાથમાં.
ના ના, રેકર્ડ લાવો ને.
વાત જ રહેવા દો હાલ. સર્વે તમારે કરાવવું જોઈએ, તમારી માલિકીની જગ્યા છે
તમે રેકર્ડ લાવો તમારા હાથમાં.
હા, રેકર્ડ
શાળાની જમીન કન શાળાની જમીન કન કાઢવાની, મારે કાઢવાની તો શાળાની જમીન સર્વે લાવો ને, એનું મને માપ આલીને મને લખીને આલો.
સર્વે કરાવો. હાલ હાલ તમે 50 વર્ષથી 50 વર્ષથી શાળાનું મકાન હતું ને, 50 વર્ષ ચો ઊંઘી જ્યાં?
50 વર્ષથી હક જૂનું હોય, હું શું કહું કાલનું હોય.
50 વર્ષ ચો ઊંઘી જ્યાં?
મારી જૂની ગોમ ગુંદરાની જમીન મને કાઢીને આલો, તમારી શાળાની તમે કરો.
હતી તમારી હતી. તમે લખીને આલો કે આ તમારી હતી જગ્યા.
જો
લખીને આલો તમે, લખીને આલો તમે, એમ એમ ના લખીને આલો.
અમે નહીં આલો.
શાળાની જમીન તમારો બિનઅધિકૃત જ કહેવાય.
શાળાની જમીન લખીને આલો તમે, શાળાની જમીન લખીને આલો.
તમે લખીને આલો તો તમારી જોડે કોઈ આધાર પુરાવો.
તમારી શાળા કન કોઈ પ્રૂફ ના નેહરતો એટલે અમારે કન ચાર્જ નેહરે.
શાળાની તમારો કબજો.
હે વાત કરો બેન, તમે આવી રીતે કોઈને પડાઈ લેવી છે વાત? તમે મને રેકર્ડના આધારે જૂનું પંચાયતનું રેકર્ડ તમારા હસ્તક છે, મને લખીને આલો. હડો, અમે નહીં લખી આલો, અમે નહીં લખી આલો. એ મને આલો લખીને.
તમે લખીને આલો કે બધી જગ્યા તમારી.
ના, મારી જગ્યા નથી, હું હાવ ના પાડું, મારી નથી ગતું હોય, પણ તમે મને લખીને આલો કે મારી શાળાની જગ્યા છે, એવું મને લખીને આલો.
લસીને આવી જાઓ.
જો હડો, હું તમામ અધિકારીને કહેવા માંગુ છું, તાલુકાના તંત્રને કહેવા માંગુ છું, હું તરત જો
ના ના, આ તમે કબજો આટલા સુધી કરો કે આટલા સુધી તમારો નહીં, હું એમ કહું, સર્વેની વાત જ રહેવા દો હાલ.
કબજો પણ બેન જો સર્વે કરવાનું તમારા હાથમાં છે. હું શું કહું? હા,
સર્વે તમારે કરાવવું જોઈએ, તમારી માલિકીની જગ્યા છે
તમે રેકર્ડ લાવો તમારા હાથમાં.
શાળાની જમીન કન શાળાની જમીન કન કાઢવાની, મારે કાઢવાની તો શાળાની જમીન સર્વે લાવો ને, એનું મને માપ આલીને મને લખીને આલો.
સર્વે કરાવો. હાલ હાલ તમે 50 વર્ષથી 50 વર્ષથી શાળાનું મકાન હતું ને, 50 વર્ષ ચો ઊંઘી જ્યાં?
50 વર્ષથી હક જૂનું હોય, હું શું કહું કાલનું હોય.
50 વર્ષ ચો ઊંઘી જ્યાં?
મારી જૂની ગોમ ગુંદરાની જમીન મને કાઢીને આલો, તમારી શાળાની તમે કરો.
હતી તમારી હતી. તમે લખીને આલો કે આ તમારી હતી જગ્યા.
જો જો હડો,
લખીને આલો તમે, લખીને આલો તમે, એમ એમ ના લખીને આલો.
અમે નહીં આલો. શાળાની જમીન લખીને આલો તમે, શાળાની જમીન લખીને આલો.
તમારો બિનઅધિકૃત જ કહેવાય. તમે લખીને આલો તો તમારી જોડે
તમારી શાળા કન કોઈ પ્રૂફ ના નેહરતો એટલે અમારે કન ચાર્જ નેહરે.
શાળાની તમારો કબજો.
હે વાત કરો બેન, તમે આવી રીતે કોઈને પડાઈ લેવી છે વાત? જો હડો તમ તાર. આ કાયદેસર હું વિઘોટીને બિન ખેતીનું બધું ભરું મફત ભરું રહો છો. આ ગેરકાયદેસર હબળો, આ ગેરકાયદેસર શાળા નથી બનતી. સરકારી માર્ગ માથે ગેરકાયદેસર શાળા બનેલી છે અને સરકારી માર્ગ મેન છે. આ ભાવ ડબલ પડ્યો, દબાણ થલું પડ્યું છે. આ ગેરકાયદેસરનો માર્ગ ખેડૂતના મારા શેઢા ઉપર આ માર્ગ નિહાર્યો છે. સમજ્યા? સત્ય હેડો સત્ય. કોક ગરીબન ના બાબુ, આમાં કન પ્રૂફ નથી. પ્રૂફ હોય આપણો પ્રૂફ હોય તલાટી કન સરપંચ કન પ્રૂફ હોય ને બીજું હોય ટીડીઓ સાહેબ કન હોય, અમારા કન ના હોય. તમારા ક્ષેત્રનું પ્રૂફ તમારા કન ખાલી હાથ બારનો ઉતારો હોય. ના ઉસાળો ઘટાવે ને તમને ઓયથી દબાણ તોડાવે તો આપણે તો આવવાનું છે. સાહેબે વાત કરેલ છે એમને એમની કાયદેસર કરીને આલીને જો અમારે કોઈ દાડો વઢવું નથી. અમે સોખો કહરા, અમારે વઢવામાં પોસ નથી. જો
ભા મને બોલે ભલે બધું યો.
અને એમ કે લખીને તમે આલો, તમારી જમીન લખીને આલો, આપણે જમીન
હાલે ને, હાલે ને, મને જોના નકશાનું એનું કોક હશે કે નહીં હોય? મને હાલે લખીને. અને આટલી દબાણી છે, મને સોખો એવું લખીને હાલે કે આટલું દબાણ આટલા ફૂટ અમે દૂર કરાયું છે અને બીજી જમીન એને આલીને આયા છે અમે. એ ગમે એ ખાઈ ગયા હોય કૂતરો, એ બધું ખાઈ ગયા હોય તો તમે તાર હવ ઘરે જતા રહો કે બધાય અમે અમારો કબજો કરી નાખ્યો છે. જો કૂતરા રેકડ ખાઈ ગયા, ગમે એ ખાઈ ગયા, અમે અમારો કબજો કરેલ છે, તમે તાર ઘરે જતા રહો કે બધાય, તમે ના નેહરતો હોય તો. આવું શું વારી એમ ચાય કોઈ રોટલા નથી ખાતા.
જબાના વિડીયો લેવાનો.